પૂર્વ kutch gandhidham એસપી કચેરીએ સમસ્ત અનુસૂચિત જાતિ અને સામાજિક સંગઠનોના આગેવાનો સમાજ દ્વારા આજે એસપી સાહેબને રજૂઆત કરવા અને લેખિતમાં જવાબ લેવા માટે આવ્યા છે કે જે છેલ્લા એક વર્ષ કરતાં ઉપર સમયે જે અનુસૂચિત જાતિનું જાહેર સભામાં 2022ની ચૂંટણી રાપરના ગેડી ગામમાં જે વજુવાળા જાહેરમાં અપમાન કર્યું હતું, એની ફરિયાદ આજ દિન સુધી કે Rajkot કે કોઈ પણ ગુજરાતની police અને ખાસ gandhidhamની police, રાપરની police સ્ટેશનમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ દાખલ નથી થઈ કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. એનો લેખિત જવાબ લેવા માટે આવ્યા છીએ કે અમને એફઆઈઆરની કોપી આપો અથવા અમને લેખિતમાં જવાબ આપો કે આમાં ગુનો બને છે કે નથી બનતો. એટલે આ જવાબ લેવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અહીંયા અત્યારે ધરણા કરી રહ્યા છે. જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી અહીંથી હલવાના નથી, ભૂખ્યા તરસે અહીંયા જ બેઠા રહેવાના છે. આ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ સમાજે નક્કી કરેલું છે. એટલે અત્યારે સૂચના મળી છે, થોડા ટાઈમમાં સાહેબ આવે છે. સાહેબ આવીને શું અમને જવાબ આપે છે, અમે મૌખિકમાં કોઈ જવાબ નહીં સાંભળીએ, અમને લેખિત નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. ત્યાં સુધી આ andolan ચાલુ રહેશે. તમામ મીડિયાને, સરકારને, તંત્રને, તમામ અનુસૂચિત જાતિ અને બહુજન સમાજના લોકોને આ વિડીયોને અને મીડિયાના માધ્યમથી અમે જાણ કરીએ છીએ. હવે નેક્સ્ટ ટાઈમ આપણે મળ્યા હતા 23/2/2000 8:30 વાગે, ત્યારે પણ એક મિનિટ સાંભળો,
સાંભળો સાંભળો, શાંતિથી સાંભળી લો એમને. આગેવાન છે, એમને રજૂઆત કરી લે તો પેલા.
અહીંયા તમામ સમાજના આગેવાનો, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામ સંગઠનના લોકો આવ્યા છે. હું પોતે જ આગેવાન નથી અહીંયા બેઠા છે, એટલે પણ હું ફરિયાદી છું, એટલે રજૂઆત કરું છું એવી કે છેલ્લા 13 મહિનાથી આજે 23/11/2022ના રોજ રાપર તાલુકાના ગેડી ગામે જે વિધાનસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવારના પ્રચારમાં આવેલા Rajkot ના અને ભાજપના મોટા નેતા અને પૂર્વ રાજ્યપાલ કર્ણાટકના vajubhai રૂડાભાઈ વાળા દ્વારા જાહેરમાં સમસ્ત અનુસૂચિત જાતિની લાગણી દુભાય એવા શબ્દ, ગેરબંધારણીય અને અપમાનિત જાતના શબ્દ બોલી અને જાહેરમાં અપમાન કર્યું, એનો વિડીયો વાયરલ થયો. રાજકોટમાં મેં ફરિયાદ આપી, મારી ફરિયાદ આ કામ કરો.
એ ફરિયાદની કોપી લેવા કે એફઆઈઆર દાખલ થઈ હોય કે કંઈ કોઈ પણ લેખિત જવાબ લેવા માટે હું અહીંયા આવ્યો હતો, ત્યારે પણ મારી ધરપકડ કરી હતી. પછી રાતે પણ હું અહીંયા આવ્યો હતો, ઘણા પણ 15-20 આગેવાનો હતા, ત્યારે ભાઈ લેખિતમાં માંગી લ્યો. મેં લેખિતમાં માંગ્યું, આજ દિન સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. પછી અમે રાપર police સ્ટેશનમાં 31/1/2024ના રોજ ફરિયાદ આપી કે ભાઈ તપાસ ચાલુ છે, એક વર્ષથી તપાસ ચાલુ છે એવું કહે છે. પછી 20/2/2024ના રોજ પાછું એસપી સાહેબને મેં લેખિતમાં આપ્યું કે ભાઈ આમાં એક વર્ષથી તપાસ ચાલુ છે અને રાપર police સ્ટેશનમાં તપાસ ચાલુ છે, police ફરિયાદ નથી લેતી, મારી ફરિયાદ તાત્કાલિક દાખલ કરાવો અને પહેલી તારીખે અમે આવશું. એક મહિનાનો અલ્ટિમેટ આપ્યું, એક મહિનામાં જેટલી તપાસ કરવી હોય, જે કાંઈ કાર્યવાહી કરવી હોય લીગલી કરી લ્યો, ફરિયાદની કોપી આપો કે લેખિતમાં જવાબ આપો કે આમાં ગુનો બનતો નથી. એટલે આજે અમે જવાબ લેવા માટે આવ્યા છીએ. અમને ફરિયાદની નકલ આપો કે લેખિતમાં અમને જવાબ જોઈએ છે કે આમાં ફરિયાદ થશે કે નહીં થાય, એફએસએલનો રિપોર્ટ જે કંઈ આપને જે જવાબ દેવું હોય લેખિતમાં. હવે આપો.
તપાસ તો હજી તમે 12 મહિના કહેશો તો હલાવશે.
બસ આ એક જ છે,
બસ સાહેબ, એક મુદ્દા છે સાહેબ કે કાં તો એમના
એક જ મુદ્દો છે.
એ બીજા નાના નાના મુદ્દા છે, મૂળ મુદ્દો આ.
ઉપર
તપાસમાં ચાલે છે, મહિનો મહિનો થઈ ગયા, મહિનો મહિનો થઈ ગયો, તપાસમાં ચાલુ છે. હવે એનું કાંઈ
એનામાં કેવું છે કે
મુદ્દો એ છે સાહેબ, એટ્રોસિટી એક્ટમાં તપાસ પહેલી થાય, ફરિયાદ થાય, ખાલી એક જ છે શોર્ટ.
તપાસ થાય, વાંધો
એટ્રોસિટી એક્ટમાં એવું કહો તો એવો પરિપત્ર હોય તો અમને આપો તો અમે અહીંયાથી બધા વિખાઈ જઈએ.
હા, ના ના, તપાસ થાય, એ બી તપાસ થાય, એમાં વાંધો નથી, બરાબર. અને જે તે વખતે ઇલેક્શન કમિશનને રિપોર્ટ મોકલી જ આપેલો કલેક્ટર સાહેબે, જે તે વખતના કલેક્ટર સાહેબે ઇલેક્શન કમિશનને રિપોર્ટ મોકલી આપેલો, બરાબર. હવે એ હા હા, ના ના, એ સિવાય બીજો કોઈ મુદ્દો હોય તો બોલો.
હા બોલો, આપ બોલી લો.
હવે આગળ
એટ્રોસિટી એક્ટમાં ગુનો બને છે, જે એટ્રોસિટીની અંદર જે જોગવાઈમાં અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ જે શબ્દ છે ગેરબંધારણીય, એ જાહેરમાં બોલે એ શબ્દ ઉપર તો થાય ને.
ઇલેક્શન કમિશનના કલેક્ટર સાહેબે જે તે વખતે મોકલી આપેલું, બરાબર.
આવતો નથી ને એનો.
આમાં આ જ બાબતે
પણ મેં ફરિયાદ આપી છે, મેં લેખિત આપ્યું તો મને લેખિતમાં જવાબ આપો.
કઈ વાંધો નહીં, એ કરાવી દઈએ છે, બરાબર.
અમે બેઠા છીએ, અમે લેખિતમાં જવાબ દો, અત્યાર સુધી જવાના નથી.
જો એનામાં ફરિયાદ દાખલ નથી થતી તો police દ્વારા ના કરવામાં લેખિતમાં આપી
ડીડીભાઈ, એક જ છે કે ઇલેક્શન કમિશનમાં મોકલવાનો
હા, એ
દેવાનું
આવતો જ નથી.
કરાવી
ફરિયાદ દાખલ.
પોતે બોલ્યા છે ઇલેક્શન
દઈએ, ચલો.
અરે હું ભાજપ
કમિશન તો એના આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યો છે, એનું એ લોકો કરી શકે.
મહેસાણા
બાકી ફરિયાદ
હા, એ હું તમને એ પછી આપણે
જિલ્લામાં ફરિયાદ થઈ છે
ઇલેક્શન નું ઉલ્લંઘન થાય.
એટલે તમે
ગરીબ.
હા,
એક મિનિટ સાંભળો ભાઈ, વચ્ચે ન બોલો બધા.
સામાન્ય
આજ વિધાનસભાની ચૂંટણી 2022માં મહેસાણા જિલ્લા ભાજપના જ એક નેતાના છોકરાની સામે એટ્રોસિટી ફરિયાદ થઈ, એમાં કોઈ એને ચૂંટણી પંચને કોઈ પરિપત્ર નથી, તાત્કાલિક 2 દિવસમાં ફરિયાદ દાખલ થઈ. તો આમાં કેમ ન થાય? આવો જાહેરમાં શબ્દ બોલેલો અને આવો જ વિડીયો વાયરલ થયેલો.
કઈ વાંધો નહીં, એમાં જે
એક સેકન્ડ, આ વેસ્ટમાં મારી મેટર થયેલી છે 16 તારીખના.
હા,
એક સાહેબ,
એક જ મિનિટ, એક એક મેટર મુદ્દો પૂરો થાય પછી
એક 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 આલ્યો ને ચાલુ
તમે ફરિયાદી છો ને?
હા.
હા, તમને સાંભળી લો.
મુદ્દો પૂરો થાય.
હા
આનામાં થાય કેવું છે સાહેબ કે આથી પહેલા પણ ઘણા લોકો આવી રીતે બોલતા હતા જાહેર મંચ ઉપર, બરોબર છે? તો એમની સામે ફરિયાદ દાખલ થઈ છે, એમની ધરપકડ થઈ છે, કોર્ટમાં કેસ બી ચાલે છે, બરોબર છે? પણ આ વ્યક્તિ ઉપર ફરિયાદ દાખલ કેમ? કારણ 12 મહિનાથી આ વ્યક્તિ ઉપર ફરિયાદ દાખલ ન થઈ. અને police જ્યારે રાપર અમે બધા ગયા ત્યાં કને પણ આપણે ડીવાયએસપી સાહેબને પીઆઈ બધા એમ જ કહેવા માંગ્યા.
છે. અને છેલ્લા 13 મહિનાથી અમે રજૂઆતો કરીએ છીએ, Rajkot માં કરી, અહીંયા કરી, 23/2/23ના રોજ પણ આવ્યા હતા. ત્યારે એસપી સાહેબની સૂચના મુજબ અમારે અટકાયત કરી ફરિયાદની એસપી કચેરી સુધી પહોંચવાનું હતું. તો રાતે અમે આવ્યા હતા. સાહેબે લેખિતમાં માંગવાનું કીધું હતું, આરટીઆઈ લેખિતમાં માંગ્યું, જવાબ આપ્યો નથી. છેલ્લે 31/1/2024ના રોજ પણ રાપર police સ્ટેશન આવ્યું. આપને પણ 20 તારીખે અમે ઇન્વોઇસ કોપી કરાવી, પણ અમારી ફરિયાદ દાખલ થતી નથી વજુવાળા વિરુદ્ધ અને લેખિતમાં કોઈ જવાબ આપતા નથી.
સાઈડમાં થઈ જાવ.
અમને જો એફઆઈઆરની કોપી આપો, ફરિયાદ દાખલ થઈ હોય તો કરવાના હોય તો, અને ન કરવાના હોય તો લેખિતમાં જવાબ આપો કે આમાં ગુનો
હા હા, ના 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 ના, બસ બસ,
ઊભા ન થાજો કોઈ.
બનતો નથી. જે કંઈ આપને તપાસમાં આવતું હોય એ લેખિતમાં અમારે જોઈએ છે.
બરાબર છે.
હું આની તપાસ કરાવી, જે તપાસ ચાલી રહી છે અને એમાં જે કોઈ વસ્તુ હશે એ તમને જાણ કરું.
13 મહિનાથી તપાસ ચાલુ જ છે.
ના, તપાસ અલગ અલગ જે તમે વાત કરો છો કે અલગ અલગ જગ્યાએ અરજી આપેલી છે.
તો મારી અરજી આવી છે, મારી અરજી પ્રમાણે અલગનું શું છે?
નહીં નહીં નહીં, તમારી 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 અરજી નથી, જે અલગ અલગ જગ્યાએ મેં કહ્યું કે
બધું અહીંયા આવ્યું છે, સંદર્ભ મેં ખાલી જોયા.
એ જ કહું છું કે જે અલગ અલગ જગ્યાએ આપેલી છે, જે બધી અરજીઓની જે તપાસ ચાલી રહી છે એ પ્રમાણે જે કોઈ અરજી હશે.
આપની પહેલા જે કઈ સાહેબ હતા એને કોકને તો તપાસ સોંપી હશે ને, એટલે કાગળિયા એની પાસે જ હશે ને.
એ તપાસ જે ચાલી રહી છે એની જ વાત કરું છું.
સાહેબ, મહિના અગાઉ તમે આપ્યું ત્યારે અલ્ટિમેટ આપ્યું, તો એક મહિના પછી પહેલી તારીખે આવશું તો એક મહિનામાં શું તપાસ થાય?
નહીં, એમાં જે અલગ અલગ બધી જગ્યાએ જે તમારે અરજીઓ આપેલી છે એ બધાનું જે છે
તમે વિસ્તારથી
બધી અહીંયા જ આવી છે,
અહીંયા નથી, અહીંયા નથી.
કહો કે Rajkot વાળાએ ટ્રાન્સફર અહીંયા કરેલું છે.
પણ એમાં લખેલું જ છે. તો અમને શરૂઆતથી સમજાવું.
Rajkot થી સાહેબ ટ્રાન્સફર છે ને રાપર જ્યાં સ્થાનિક ઘટના બની ને ત્યાં ટ્રાન્સફર કરેલી છે.
24, હા, 24/11ના રોજ Rajkot કમિશનરને કલેક્ટરને મેં ફરિયાદ આપી. 25 એમને ટ્રાન્સફર કરી, એટલે મને કીધું નહોતું ટ્રાન્સફર કરી. પછી અમે ત્યાં ધરણા પર બેઠા, થોડીક માથાકૂટ થઈ, અહીંયા થઈ એવી રીતે ધરણા પર બેઠા. એટલે પાછું એમને લેખિતમાં 25 તારીખનું મને આપ્યું કે અમે ટ્રાન્સફર કરી દીધી, બરાબર. પછી અમે રાષ્ટ્રપતિને 25 25 સોરી 14/12 રાષ્ટ્રપતિને લખ્યો, બરાબર. પછી પાછું અમે અહીંયા આવ્યા 23, બરાબર. અમારી અટકાયત કરી લીધી.
આમાં જે
સાહેબે ત્યારે એવું કીધું હતું તપાસ ચાલુ છે. ત્યારે મેં ત્યાં અટકાયતની પણ આરટીઆઈ કરી અને રજૂઆત કરો. સાહેબે કીધું લેખિતમાં માંગો.
કઈ જગ્યાએ, કઈ જગ્યાએ?
એ police સ્ટેશન મને લઈ ગયા હતા.
દૂધઈ દૂધઈ.
આપણે જે ડીવાયએસપી અત્યારે હાલ છે, શું નામ છે એમનું? સાગર સાબડા સાહેબ. બરાબર. એમને અટકાયત કરી હતી આખો દિવસ. અટકાયતની પણ આરટીઆઈ કરી, એનો જવાબ નથી મળ્યો, એ જ આવવા દે.
બરાબર.
તો સાહેબને રાતે મળ્યા હતા, સાહેબ હાજર હતા, બરાબર. ત્યારે કીધું લેખિતમાં જવાબ માંગો, તો લેખિતમાં માંગ્યું, એનો જવાબ નથી મળ્યો. એને એક વર્ષ થઈ ગયું. હું છેલ્લે આવ્યો તો એને આજ કચેરીએ રાતે. પછી પાછું 31 તારીખે અમે લખ્યું, એક મહિનાનું અલ્ટિમેટ આપ્યો, આપને પણ 20 તારીખે ભલામણ કરી કે આમાં ફરિયાદ લેતા નથી. તો હજી આપ સાહેબ ટાઈમ માંગો છો, હવે આનું કરવું શું?
એમાં જે જે વાત કરું છું, તમે જે Rajkot ની વાત કરો અને જે અહીંયાની અલગ અલગ અરજી, બધી જે તપાસ ચાલી રહી છે, એ તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે તમને જાણ થશે.
હા,
ઠીક છે?
આપ લેખિતમાં આપો કે તપાસ ચાલુ છે?
તપાસ ચાલુ છે.
આપ લેખિતમાં આપો.
હા, એ તમને લેખિતમાં જ્યાં તમારે અરજી,
જે કઈ આપના
ફરિયાદ વિડીયોના આધારે કરવાની, અરજીના આધારે નથી.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
એક હા
વીડિયો ક્લિયર છે.
તમારે જે કોઈ જગ્યાએ અરજી આપેલી છે એ અરજીઓ બધી તમને ખબર જ છે. તમારે આરટીઆઈમાં માંગવાનું, આરટીઆઈમાં માંગવાનું એ બધું તમને આરટીઆઈમાં મળી જશે જે તમને જોઈતું હોય.
માંગેલી જ છે, મારી પડી છે. એક વર્ષથી હજી નથી મળી.
ઠીક છે? અને જે અરજીની તપાસ ચાલી રહી છે એમાં જેટલું વસ્તુ નીકળશે તમને જાણ કરવામાં આવશે.
હવે એક જ વાત છે સાહેબ, એક
એટ્રોસિટીનો વીડિયો સીધી ગયો છે સાહેબજી.
પણ હું તમને કહું છું ને, અરજીમાં જે કોઈ વસ્તુ નીકળશે,
આપકા police વડા છો સાહેબ, જિલ્લાના.
હવે ટૂંકી
કેશવભાઈ, હું તમને કહું છું ને, જે કોઈ વસ્તુ નીકળશે એ પ્રમાણે.
અમે આજ સુધી સાંભળ્યું જ છે સાહેબ, કાયદા જ સાંભળ્યા છે, રિઝલ્ટ નથી આવ્યું.
હા, ના ના,
સાગર સાહેબ, ટૂંકી ટચ એક જ વાત છે, બરોબર? એક વર્ષથી 13 મહિનાથી આજે અરજીઓ આપીએ છીએ, ફરિયાદ આપીએ છીએ, લેખિત આપીએ છીએ, રૂબરૂ આવીએ છીએ, મૌખિક, અને છેલ્લા એક મહિનાનો અલ્ટિમેટમ આપ્યો તો હજી સાહેબ સમય માંગે છે. અમને તમારો જે કાંઈ જવાબ હોય લેખિતમાં જોઈશ.
હવે સાહેબજી એમ નહીં,
આપ અત્યારે લેખિતમાં આપશો પછી અમે અહીંથી ઊભા થશું.
એ મિત્રો સાંભળો, કરીને અમારો સમય હજી 13ના 14 મહિના કરવા એ સાહેબ યોગ્ય નથી.
જેટલી અરજીઓ હોય ભેગી કરો, નિકાલ તો વસ્તુ એક જ છે, ફરિયાદ ગુનો દાખલ થાય છે કે નહીં?
એટ્રોસિટી એક્ટની અંદર સાહેબ તપાસના નામે 13 મહિના કાઢ્યા છે, હજી અમારે કેટલા મહિના કાઢવાના?
દાખલ થાય તો ફરિયાદ દાખલ કરવાની, ન થાય તો લેખિતમાં આપો. કે હજી સાહેબની બદલી ન થઈ જાય ત્યાં સુધી સમય આપો.
એટલે પણ આમાં શું થશે કહું
જેટલું પણ આમાં ઠીક છે,
કેશવભાઈ, વાત સાંભળો સાહેબ, એક આપને સત્તા જ છે કે એફઆઈઆર કરવાની. કદાચ તપાસમાં જો ન નીકળે તો બી સમરી કે સી સમરી ભરવાની પણ સત્તા છે આપને,
તો જે ફરિયાદી ઉપર અને ફરિયાદી પર કાર્યવાહી કરો,
ખોટી સીધું કરવાનું
થઈ શકે છે ને એમ.
ફરિયાદી પર કાર્યવાહી કરો.
એમને ફરિયાદીને આરોપીને નિવેદન લીધા છે હજી?
તમે એક જ વસ્તુ, તમે વાત તો સાંભળો. અત્યારે તમે ગુપ્ત રાહે જે છે એફઆઈઆર દાખલ કરી
કોને કર્યો છે કોઈ?
મને ખબર જ હતી ભાઈ આવશે તો હાથ બોલવાના છે.
દો, મીડિયામાં આઉટ ન કરો, બરોબર ને?
અંદર જઈને પૂરું કરી આવવા, ખોટી સીધું કરવાનું કાંઈ આવતું નથી.
કદાચ જો તપાસમાં ન નીકળતું હોય તો એને કાઢી શકો છો ને એમ. આપને સત્તાઓ છે ને સાહેબ એમ.
રોજનું કામ છે અમારું, અમને ખબર
એ એક જ એ ઘડીક ઉભા રહ્યો, નથી સાંભળવી તમારી વાત.
સામાન્ય 151, સાહેબ વાત તો સાંભળો. સામાન્ય 151માં, સામાન્ય 151માં
હું છેલ્લી વાર બોલીને હું બેસી જાઉં છું, બરોબર?
માફી મંગાવી છે. એક જ નથી બોલો, એક
સાંભળો.
એક જ વાત છે દીદીભાઈ, યા તો ફરિયાદ દાખલ કરો.
બોલો.
જય ભીમ.
વાત સાંભળો,
સાંભળો, એક મને હું આ ફરિયાદી છું અને સમાજના આગેવાનો બધા આગેવાન છે મારા. અમે જે કઈ મારી ફરિયાદ છે આપી દીધી, બધા પુરાવા આપી, બધી ટ્રાન્સફર અહીંયા જ આવી છે. તમારે જ્યાં સુધી તમે લેખિતમાં જવાબ નહીં આપો કે ફરિયાદની કોપી આપો કે મને લેખિતમાં જવાબ, ત્યાં સુધી અહીંથી હલવાના નથી ભાઈ. મંજૂર? લાંબી ચોડી કાંઈ ચર્ચા નથી કરવી ભાઈ.
ઓકે,
કબૂલ છે? ઘરે જતા રહી, ભાષણબાજી કરવાનો સમય નથી અત્યારે.
ના બેસ.
એ જે કાંઈ હોય તમે 5 મહિના સુધી આપશો ને
મારી વાત સાંભળો, મારી વાત
હવે
ત્યાં
સાંભળો
એક કામ કર, એક
સુધી હલવું નથી.
ડીડીભાઈ,
નહીં ડીડીભાઈ, હવે એક
તમારે
મારી વાત
કામ
જેને ઘેરે જવું હોય તો છૂટ છે.
સાંભળી લો.
ડીડીભાઈ,
જે કોઈ વસ્તુ
એક ઉપર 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 ડીડીભાઈ, હવે આપણે એક કામ કરીએ, આપણી પાસે પ્રોજેક્ટર
કેશુભાઈ જવાબ કરી લેતા તું ઘેર ગયો.
અંદર કીધું ભાઈ બરોબર છે, અંદર
તો છે જ. એ vajubhai વાળાનો વિડીયો અહીંયા પ્રોજેક્ટમાં રાત્રે ચાલુ કરીને બતાવી, જેથી બધાને ખબર પડે કે ખરેખર બોલ્યો.
કોઈ એમાં
એ તપાસનો વિષય
તો સાહેબ કોઈ મતલબ નથી.
તમને કહું છું,
પોલીસનો છે, આપણો નથી. તમે આમ લેખિતમાં જવાબ આપો કે 2 દી 3 દીમાં 4
હું તમને
ના ના, દિવસ નહીં સાહેબ, આજ
દીમાં તપાસ કરી.
તમને અરજીનું જે કોઈ વિગત હશે બધું લિખિતમાં મળે.
દિવસ નહીં જોતા, દિવસ નથી જોતા.
અત્યારે લેખિતમાં આપો.
અત્યારે નહીં, અરજીનું જે કોઈ
અત્યારે ના ના સાહેબ,
તો સાહેબ બેઠા
અત્યારે
અમે બેઠા છીએ.
છે આપ સાહેબને જ્યારે પણ અનુકૂળ હોય.
ઠીક તમારી જે રજૂઆત
અમારી વિરુદ્ધ ફરિયાદ આવે. ના, એ અમે કબૂલ કરીએ છીએ.
મારી વાત સાંભળો, મારી વાત ઠીક છે,
અમે 13 મહિના
એ છોકરો બેસી જાઓ, બીજા બાકીને બેસી જાઓ.
હવે ચર્ચા ન કરતા ભાઈ, હવે ચર્ચા નથી કરી. એ ભાઈ કેશવભાઈ બેસી જાઓ અને મને આ ઇન્વર્ટ કરીને આપી દેજો સાહેબ. આ કોણ જાય છે? અશોકભાઈ, આમાં એક ઓછી ઇન્વર્ટ કરીને આપી દો, ઓછી આપી દો.
હવે બીજી જે સમસ્યાઓ છે ને એક એક અહીંયા અહીંયા ભૈયા, ઓ ભાઈ અહીંયા અહીંયા હવે એક વાત સાંભળી લો, જેટલા બી બીજી સમસ્યાઓ લઈને આવ્યા છો એ સાહેબ પાસે અંદર જઈ આવો, અંદર જઈ આવો, અહીંયા ચર્ચા ન કરો બધા, બરોબર છે?
હા, બેસી જાઓ. અંદર જઈ આવો. હા
જે જે સમસ્યાઓ છે અંદર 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 ચર્ચા.
કેશવભાઈ,
ખાલી ધક્કા ખાવાના, ભાડા બગાડીને ઘરે જવાનું. ખરેખર પ્રજાનો મિત્ર હોય તો પ્રજાની સામે પોલીસના અધિકારીઓને આવી પોતાની વાત રજૂ કરવામાં કે અમે કોઈ ખોટું રજૂઆત કરતા હોય અથવા તો અમારો કોઈ ખોટો મુદ્દો હોય તો અમને લાઈન ગાઈડ કરવાની જવાબદારી પણ સમાજની અંદર બીજા જેટલા પણ આમ જનતાના નબળા લોકોને જ્યાં જ્યાં પણ ફરિયાદ નથી લેવાની એને પણ આપણે અત્યારે માઇક આપી અને એની રજૂઆત કરવાનો આપણે અવસર અને મોકો અહીંયાથી આપી રહ્યા છે.
સાહેબને આવવું હોય તો અને ક્યાં તો બધા સાથે આવશો, પાંચ પાંચ જણા નહીં આ સમાજની વચ્ચે જાહેર
અને બીજું કે આ સમાજની સાથે અહીંયા આવી અને જે પણ હોય એ.
જાહેરમાં જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. જય મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. વજુ વાળા મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
હાલો આગળ હાલો, આગળ હાલો.
વજુવાળાની ધરપકડ કરો, વજુવાળાને જેલ હવાલે કરો.
ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી. વજુવાળાને જેલમાં નાખો, વજુવાળાને જેલમાં નાખો, જાતિવાદીને જેલમાં નાખો. ભાજપ તેરી હિટલરશાહી, ભાજપ તેરી હિટલરશાહી. ઇન્કલાબ, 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 ઇન્કલાબ. જય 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 જય.
આજે વજુવાળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા કે ફરિયાદ દાખલ થયાની એફઆઈઆરની કોપી કે લેખિતમાં જવાબ, ફરિયાદ દાખલ થશે કે નહીં એ બાબતે સવારના 11 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી, 4:30 વાગ્યા સુધી અમે એસપી કચેરીએ ધરણામાં બેઠા હતા. સાહેબ લેખિતમાં જવાબ આપશે, ઘડીક હા પાડતા હતા, ના પાડતા, લેખિતમાં કોઈ પ્રકારનો જવાબ આપ્યો નથી. પછી અમે એમને કીધું કે 1 કલાકમાં જવાબ આપે, નહીં તો અમે પછી રોડ ઉપર ઉતરીએ છીએ. ત્યાંથી રેલી સ્વરૂપે ઓસ્લો સર્કલે આવી અને રોડ પર અમે આવીને બેઠા હતા. અમને અટકાયત કરીને આ તમામ લોકોને, આગેવાનોને, ભીમ સૈનિકો લઈને આવ્યા છે. બરોબર, અત્યારે બી ડિવિઝન police ગાંધીધામે છીએ કે અમને લેખિત ફરિયાદ આપે કે લેખિતમાં જવાબ આપે કે અમને બધાને જેલમાં પૂરે ત્યાં સુધી અહીંથી જવાના નથી. તમામ gandhidham આજુબાજુના તાલુકા, જિલ્લાના વિસ્તારના લોકો, તમામ ભીમ સૈનિકો, આગેવાનો, અનુસૂચિત જાતિના લોકો gandhidham બી ડિવિઝન પહોંચે. જય ભીમ.